Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
લોકશાહીની ચૂંટણી આખા ભારત દેશની અંદર જ્યારે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ઠેર ઠેર ઉમેદવારો છે એ પ્રચાર માટે જોડાઈ રહ્યા છે અને લોકોની અંદર એક ઉત્સાહ છે. હવે આવા સમયની અંદર અત્યારે જે ચૂંટણીનો માહોલ છે એ ચૂંટણીને લઈ અને જુનાગઢની અંદર શું સ્થિતિ છે? જુનાગઢની અંદર છેલ્લા 10 વર્ષોથી અંદર છેલ્લે બે ટર્મની અંદર એક જ સાંસદ હતા રાજેશભાઈ ચુડાસમા અને ફરી પાછી એમને જ ટિકિટ આપવામાં આવી છે અને એમની સામે છે કોંગ્રેસના ઉમેદવાર hirabhai jotva. હવે આવા સંજોગોની અંદર જુનાગઢની અંદર સ્થિતિ શું છે? છેલ્લા 10 વર્ષોમાં જુનાગઢ કેટલું બદલાયું, જુનાગઢની કેટલી સમસ્યાઓ છે અને કેટલી સમસ્યાઓ હલ થઈ છે અને હવે આગામી સમયમાં જુનાગઢની પ્રજા શું ઝંખે છે એને લઈ અને આપણે જુનાગઢના કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે જોડાયા છીએ અને આપણે એમની પાસેથી થોડીક જાણવાની કોશિશ કરીએ. સૌથી પહેલાં મળી રહ્યા છે આપણે હિતેશભાઈ સંઘવીને. હિતેશભાઈ એક વ્યાપારી છે અને કાપડ મર્ચન્ટ એસોસિએશન છે એના પ્રમુખ પણ છે. એટલે જુનાગઢના વ્યાપારી વર્ગને લઈ અને ખાસ તો પહેલાં તો જુનાગઢની અંદર શું સારું છે હિતેશભાઈ? છેલ્લા 10 વર્ષોમાં શું બદલાયું જુનાગઢમાં?
જુનાગઢમાં 10 વર્ષમાં ખરેખર બદલાણું તો ઘણું બદલાણું છે. ઓલો છે ને એક દેવેન વર્માના અમરીશપુરીના પિક્ચરનો ડાયલોગ હતો કે અમરીશપુરી પોલીસવાળો હોય ને ડીએસપી વાળા કે તેરી બદલી કરા દૂંગા જુનાગઢ, ઓલો રાડું પાડે. એટલે જુનાગઢમાં છોકરીઓ આવતી નહોતી, એની બદલે હવે જુનાગઢના છોકરાઓને જે રોપવે બન્યા પછી, ઉપરકોટનું રિનોવેશન કર્યા પછી સારું એવું છે કે એના હિસાબથી લોકો જુનાગઢથી પરિચિત થયા કે જુનાગઢ પણ હિસ્ટોરિકલ પેલેસ છે, ઐતિહાસિક પેલેસ છે, સારો એવો વિકાસ કર્યો છે જુનાગઢનો, એમાં બેશક નો ના કોઈ નો ડાઉટ ના નહીં. પણ વિકાસ કર્યા પછી રાજીવ ગાંધી છે ને બહુ સરસ વાત કરતા કે હું 1 રૂપિયો નાખું ને તો 16 પૈસા જ પહોંચે છે મારી પ્રજા સુધી. એમાં અહીંયા વિકાસ કર્યો પણ એ વિકાસને મેન્ટેન, કારણ કે ઉપરકોટ છે તો ઉપરકોટની અંદર 10 લાખ માણસો આવે પણ એની પાર્કિંગની વ્યવસ્થા નથી. હવે કોર્પોરેશન છે ને એ ઓલા ખાતા ઉપર ઘો લાખે કે ભાઈ આ અમારું કામ નથી, ઓલું આનું કામ નથી. હવે તમે એ જ વસ્તુ બનારસ ગયા છો તો બનારસ જઈને જુઓ, કાશી વિશ્વનાથનું મંદિર છે બનાવ્યું ને તો આજુબાજુનું મારી બાજુના ઓછામાં ઓછા 100 બંગલા ખરીદી લીધા સરકારે, ત્યાં પાર્કિંગથી માંડીને તમામ વ્યવસ્થા છે. તો એવી વસ્તુ બની નથી. હિસ્ટોરિકલ પેલેસ છે, ઐતિહાસિક પેલેસ છે, મોદી સાહેબે ઘણું બધું સરસ આપ્યું જુનાગઢને યાદ રાખીને, જુનાગઢના ઋણ, પણ અહીંના લોકો એને પછી મેન્ટેન્સ કરતા નથી. આપણા બાપુજી હોય ને હવેલી બનાવીને ગયા હોય તો હવેલીના કલર કામ કરવાની જવાબદારીના દીકરાની હોય, બરાબર, કે બાપુજી તો ઉપર વયા ગયા પછી કાંઈ ન થાય. એટલે એના જેવી વાત છે કે ભાઈ મેન્ટેન્સ છે ને એ જુનાગઢની જે કંઈ લોકલ બોડી છે ને એ મેન્ટેન્સ કરતી નથી, કરવા દેતી નથી કે કંઈને કંઈ કરવામાં રસ નથી, એ કંઈ ખબર નથી પડતી. બાકી વિકાસના કામો ઘણા થયા છે, ઉપરથી સરકાર લેવલથી 10 વર્ષમાં જુનાગઢની ઘણી શકલ બદલાણી છે, એમાં નો ડાઉટ કોઈ શંકાને સ્થાન નથી. પણ લોકલ લેવલે થોડી ઘણું મિસમેનેજમેન્ટ ઘણું બધું છે અને મિસમેનેજમેન્ટને પણ છે ને ભ્રષ્ટાચાર કહેવામાં આવે છે. કોઈ ભ્રષ્ટાચાર એટલે રૂપિયા ખાઈ ગયા નથી કહેવામાં આવતો. વિન્સ્ટન ચર્ચિલ 1947માં વિશ્વયુદ્ધ જીતાડ્યો પણ એ ચૂંટણી હારી ગયો, કારણ કે ત્યાં મિસમેનેજમેન્ટ હતું. એના પછી કે વિશ્વયુદ્ધ જીત્યા પછી ત્યાંની બ્રિટનની પબ્લિક છે ને એને વ્યવસ્થિત સેટ ન કરી શક્યા, બ્રિટનની પબ્લિક એને હરાવી દીધા. એટલે મિસમેનેજમેન્ટને પણ ભ્રષ્ટાચાર કહેવાય. અહીંયા મિસમેનેજમેન્ટ ઘણું બધું જુનાગઢ લોકલ લેવલે ઉપરથી ઘણી બધી ગ્રાન્ટો કરોડો અબજો રૂપિયાની આવે છે, કામ થાય છે પણ એ કામનું મેન્ટેન્સ નથી થતું, એનું અમને દુઃખ છે.
જુનાગઢના સાંસદ પાસે તમારી આગામી શું અપેક્ષા રહેશે?
જુનાગઢના સાંસદ પાસે જુનાગઢના નાના નાના બચ્ચાને પણ પૂછો ને કે પેલા ગામમાં દેખાજો ચૂંટાણા પછી સૌથી પહેલી અપેક્ષા એ છે, ગામમાં આવશે ને તો બધી ખબર પડશે. જે સંસદ ચૂંટાય છે જુનાગઢની અંદર 25 વર્ષ જે કંઈ સંસદ આવે છે એ બધા બહારના જ આવે છે અને એ જુનાગઢ ગામમાં દેખાતા જ નથી. કે કોડીનારના ચૂંટાણા, તાલાળા બાજુના ચૂંટાણા, બરાબર, મોહનલાલજી પટેલ અને ભાવનાબેન ચીખલિયા પછી કોઈ સ્થાનિક લેવલના કોઈ જુનાગઢના સંસદ છે તે જુનાગઢ ગામમાં રહેતા હોય કે આ ચૂંટાય ને તો જુનાગઢમાં રહેવા આવવું જોઈએ, મકાન એક લેવું જોઈએ, બરાબર, કે જુનાગઢમાં હું વીકેન્ડ રાખીશ, શનિ રવિ તો રહીશ. નાના મોટા પ્રસંગ, સુખના દુઃખના પ્રસંગમાં ગમે ત્યાં હાજર રહેવું જોઈએ. કોઈ નાના કાર્યકરો, કોઈ નાના સામાજિક પ્રસંગ હોય, દરેક જગ્યાએ સંસદને આમંત્રણ હોય જ છે, પણ સંસદ ક્યાંય દેખાય તો આમંત્રણ આપે ને.
અને વ્યાપારી વર્ગ તરીકે તમારી ખરેખર શું અપેક્ષા હોય છે આગામી સાંસદને લઈને અથવા તો આગામી જે સરકાર રચાશે એને લઈને?
આગામી સરકાર પાસે તો અમારી વેપારીઓની અપેક્ષા છે કે એમએસએમઈનો જે રૂલ્સ છે એનાથી નાના વેપારીઓને ખૂબ હાલાકી થાય છે. એમએસસીના રૂલ્સની અંદર કંઈક બાંધછોડ કરે, આમાં કંઈક કાચું કપાય છે અને સરકાર બેરી થઈ જાય છે. ચૂંટાણા પછી જે કોઈ સરકાર હોય એ 400 કે પાર આવે કે 500 કે પાર આવે, પ્રજાના મતથી જ આવે છે. એ જ જે ચૂંટાણી હોય ને એ પછી બહુ પ્રજા પીડાય ને ત્યારે પચાય પાર નથી કરી શકતી. આ કોંગ્રેસ આપણી નજર સામે દાખલો છે, બરાબર. તો એ પ્રજાના સામાન્ય પ્રશ્નો, નાના લોકોના પ્રશ્નોને જાણવા જોઈએ કે આ તમે રૂલ્સ ઉપરથી, કારણ કે આ સરકાર છે એ બ્યુરોક્રેસી ચલાવે છે, સમજી લ્યો. સરકાર રાજકારણીઓ ચલાવતા જ નથી, અધિકારીઓ ચલાવે છે. એ એર કન્ડિશન કેબિનમાં બેસીને એની અંદરથી સરકારને સમજાવી દે, કાનમાં પટ્ટી પડાવી દે. તો એ જે જીએસટીનો વિરોધ મોદી સાહેબ કરતા હતા એણે જીએસટી નાખી દીધું હતું. એટલે એ પેલા અધિકારીઓને સમજાવ્યું કે જીએસટી દેશ માટે સારું છે. એવી રીતે જે એમએસએમઈનો રૂલ્સ નાખ્યો છે એ કોઈ અધિકારીએ કાનમાં પટ્ટી નખાઈ, પણ નાખી એમએસએમઈ સારું છે, પણ નાના વેપારી માટે સારું નથી. તો વેપારીઓની અપેક્ષા છે કે એમએસએમઈના પ્રશ્નો ઉપર જે કોઈ સંસદ ચૂંટાય એ સંસદ સભ્ય બોલે. સંસદ સભ્યને એમએસએમઈનું આખું નામ જ ખબર નથી, એને પૂછો કે એમએસએમઈનું ફૂલ ફળ શું થાય, બરાબર છે, કે શું વેપારીને ક્યાં લઘુત્તમ ઉદ્યોગની છે, મિનિમમ કેની છે, એને ખબર જ નથી સંસદ સભ્યને. એને ખબર ન હોય તો શું કામનું રહે? એટલે વેપારીઓ તો બધા ઘરે ડુંગળી દંડા ખાય છે અને ખાતા હતા અને ખાવાના છે, એમાં કોઈ સવાલ, કારણ કે અમારું સંગઠન નબળું છે એવું અમને દેખાય છે.
આપણી સાથે બીજા પણ વ્યક્તિ જોડાયેલા છે, જેમાં છે આપણી સાથે કેબી સંઘવી, જે જુનાગઢના ખૂબ જાણીતા એડવોકેટ અને જુનાગઢના હિતને લઈ અને એમણે એક સમિતિ પણ રચના કરી છે. કે સંઘવી સાહેબ, જુનાગઢની મૂળભૂત સમસ્યાઓ કેવી છે જે 10 વર્ષથી હલ નથી થઈ?
જુનાગઢના ઘણા બધા પાયાના પ્રશ્નો છે. જુનાગઢનું ડેવલપમેન્ટ છે ને, સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપ્યા છતાંય જે એ ગ્રાન્ટમાં ખરેખર સોનાના નળિયા થઈ જાય, છતાંય અત્યારે જુનાગઢ એક ખાડાનગર તરીકે મજાકમાં બધા કહે છે. અને વાસ્તવિક રીતે આપણે જોઈએ તો જુનાગઢમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી. ખાસ કરીને કોર્પોરેશન છે, એ કોર્પોરેશન આખા ગુજરાતમાં વર્સ્ટ વર્સ્ટ એટલે ખરાબમાં ખરાબ કોર્પોરેશન કહી શકાય એવું છે. સરકાર આટલી મદદ કરતી હોય છતાંય ક્યાંય પહોંચતું નથી. અત્યારે શહેરમાં ખૂબ જ ગંદકી છે.
પાયાના પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, આ બધા પ્રશ્નોની વચ્ચેથી જુનાગઢ વાસ્તવિક રીતે એક આંતરરાષ્ટ્રીય ટુરિઝમ સેન્ટર થઈ શકે એવી ક્ષમતા હોવા છતાં થઈ શકતું નથી, એનું દુઃખ છે અને એના માટે આપણા સ્થાનિક શાસકો જવાબદાર છે.
અત્યારે જ્યારે લોકસભાનો માહોલ છે, ચૂંટણીનો એક માહોલ છે, ત્યારે તમને શું લાગે છે, જે સાંસદને આપણે બે ટર્મથી ચૂંટતા આવ્યા છીએ, ફરી પાછી એમને જ ટિકિટ આપી છે, તો શું જુનાગઢની પ્રજા છે એ ફરી એક વખત એને ચૂંટે એવું તમને લાગે છે, અથવા તો એ સાંસદ એવા કામ કર્યા છે ખરા?
જુનાગઢમાં જે અત્યારના વર્તમાન સાંસદ છે એ ચૂંટાશે કે નહીં એ આગાહી કરવી અત્યારે ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે સામા પક્ષ પણ જે છે hirabhai jotva એ પણ એક સક્ષમ ઉમેદવાર છે. કોઈ પણ ચૂંટાય એની સાથે આપણે પ્રશ્ન નથી, પણ મહત્ત્વની વાત એ છે કે જે લોકો ચૂંટાય એ જુનાગઢના પ્રશ્નો દિલ્હી સુધી અને ગાંધીનગર સુધી પહોંચાડી શકે, કારણ કે જુનાગઢના પ્રશ્નો જો પહોંચાડીએ તો જ ત્યાં ખબર પડે. અમે જ્યારે મુખ્યમંત્રીને મળવા ગયા ત્યારે મુખ્યમંત્રીએ ઘણા પ્રશ્નોને એમ લાગ્યું કે જાણે એને ખબર જ નથી. ઓકળાનો પ્રશ્ન હતો એ વાસ્તવિક રીતે એક નેશનલ ડિઝાસ્ટર કહેવાય. દરેક સોસાયટીના ફ્લેટમાં 5 લાખથી 15 લાખનું નુકસાન થયું, છતાં સરકારે કાંઈ કર્યું નથી. એના માટે જવાબદાર આપણા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. એટલે આપણે એવી આશા રાખીએ કે જે પણ સાંસદ ચૂંટાય એ આપણા પાયાના પ્રશ્નોની ગાંધીનગર અને દિલ્હી સુધી રજૂઆત કરે અને એવા સાંસદને ચૂંટવા જોઈએ.
અશ્વિનભાઈ, જુનાગઢની અંદર આપણે રોજગારીની તકો માટે છેલ્લા 10 વર્ષોની અંદર, અથવા તો એમ કહી શકાય કે જ્યારથી જુનાગઢ આઝાદ થયું ત્યારથી અત્યાર સુધીમાં રોજગારીની તકોને લઈ અને કોઈ સાંસદે વિચાર્યું નથી. તમે આ વાતને સહમત છો?
એમાં હા અને ના બંને કહેવું પડે. જુનાગઢની ભૌગોલિક સ્થિતિ, પાણીની વ્યવસ્થાઓ, એને જોતાં જુનાગઢમાં થઈ શકે એમ છે અને નથી થાય એમ. એટલે હું બે વાત કરું કે વર્તમાન સાંસદ છે એ એક આપણા ઉદ્યોગગૃહની સાથે સંકળાયેલા છે. હવે એમણે ધાર્યું હોત તો જામનગરમાં જે રીતે વિકાસ થયો એ જુનાગઢમાં પણ થાત. ઉપરકોટમાં ઘણો સારો ખર્ચો કર્યો, ઘણું બધું ડેવલપમેન્ટ કર્યું, પણ વર્તમાન સાંસદે શું કર્યું? મારો પ્રશ્ન સીધો આ છે. અને રોજગારીની તકોને લાગે વળગે છે ત્યાં સુધી જુનાગઢમાં જે કહેવાય કે કોમ્પ્યુટરને દ્રષ્ટિએ બીજું ત્રીજું એવા ઇન્સ્ટિટ્યૂટો ઘણા છે, પણ એ ખરા અર્થમાં એમનું મોટિવેશન, એમને કામ આગળ વધી શકે એવી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી પાસે નથી. અને હું પોતે વ્યવસાય એડવોકેટ છું, તો મેં કોમ્પ્યુટર માટે, કોમ્પ્યુટર આસિસ્ટન્ટ માટે મેં જાહેરાત કરી તો 10 આવ્યા, એમાંથી 7ને કોમ્પ્યુટર ચાલુ કરતા નહોતું આવડતું. એટલે ખાલી ડિગ્રી લઈને બેસી જવું, પછી એમનું શું? આવી ઘણી બધી સમસ્યાઓ આજના યુવાનોમાં જોવા મળે છે અને એને કારણે એ લોકો બેકાર છે.
આપણી સાથે એક મહિલા પણ છે જે જુનાગઢના જાગૃત નાગરિક છે. ભારતીબેન, તમે મને એ કહો કે જુનાગઢની અંદર મહિલાઓ છે એ આપણે જોઈએ છીએ કે રાજકારણ ક્ષેત્રે જુનાગઢની અંદર મહિલાઓ ખૂબ આગળ છે. હેમાબેન આચાર્ય આપણી પાસે છે, જ્યોતિબેન વાછાણી પણ છે, નીરુબેન કામલિયા પણ છે, પરંતુ જે ક્ષેત્રમાં મહિલાઓને ખરેખર આગળ આવવું જોઈએ એવી જુનાગઢમાં તકો છે ખરી?
છે ખરા, પણ એ લોકોને પ્રોત્સાહન મળતું નથી. તક તો છે, પણ એ લોકોને પ્રોત્સાહન આપવું એ આ લોકો નેતાઓની ફરજમાં આવે છે. મોદી છે એ બધું કરી શકે, પણ બધે એકલા પહોંચી ન શકે, એટલે એ અધિકારી નિમે છે. પણ અધિકારીએ જાગૃત દર્શાવી અને પોતાનું કાર્ય કરવું જોઈએ.
તમને જુનાગઢની અંદર શું લાગે છે, આગામી સાંસદ પાસે તમારી મહિલા તરીકે શું અપેક્ષા હોય?
અમારી મહિલા તરીકેની અપેક્ષા એ છે કે પહેલું કે રસ્તા બધા સરખા થાય. પહેલી વાત એ કે એકવાર રસ્તા ખોદાય પછી એમાં ને એમાં જ એકવાર સરખા થઈ ગયા પછી પાછો ખોદે, પાઇપલાઇન નાખે પાણીની, પછી પાછો સરખો કરે, પછી પાછો ખોદે અને ગટર અને ઉપર ઉપર થર કર્યા જાય છે. એના બદલે લેવલેથી રોડ લેવા જોઈએ. પછી બીજી વાત સ્વચ્છતાની આવે છે કે જ્યાં ગાંધીગ્રામને અણમાનીતું કેમ રાખે છે, ત્યાં સ્વચ્છતા રાખવી જોઈએ, સફાઈ કામ થવું જોઈએ, કચરા ગાડી આવવી જોઈએ. પછી બીજું કે ત્યાં પેલું દવાનો છંટકાવ થવો જોઈએ જેથી મચ્છર ન થાય. અને મચ્છરનો ઉપદ્રવ અત્યારે સખત છે જુનાગઢમાં, પણ મોટા મોટા મેઇન રોડ ઉપર તમારે જોજો કે દવા છટાય છે, કોઈ નેતા આવે તો ફટાફટ રોડ સાફ થઈને દવા છટાય, પણ જે અંદરના છે એ ત્યાં ક્યાંય દવા છટાતી નથી, નથી સાફ સફાઈ થતી. એટલે અમારી ઈચ્છા એવી છે કે સાફ સફાઈ થાય ને દવા છટાય.
સંઘવી સાહેબ, ફરી પાછું તમારી આગળ આવીશ. મારી એક ખાસ પ્રશ્ન તમારી પાસે એ છે કે જુનાગઢની અંદર આપણે જોઈએ છીએ કે જે વિકાસ થવો જોઈએ એ તો થતો નથી અથવા તો ઓછો થાય છે, પરંતુ પોરબંદર આપણા કરતાં ખૂબ નાનું સિટી છે, ત્યાં અત્યારે ઓવરબ્રિજ બની ચૂક્યા છે. જુનાગઢની અંદર ઓવરબ્રિજ, અંડરબ્રિજ, ગરનાળા, 11 ફાટક, આ બધી સમસ્યાઓ છે. એને લઈને તમારી આગામી સરકાર અથવા તો આગામી સાંસદ શું એવા સ્ટેપ લેવા જોઈએ જેથી કરીને જુનાગઢની આ સમસ્યાથી પ્રજાને તાત્કાલિક હલ મળે?
જુનાગઢમાં જે સાંસદ માટે અમારો જે મુખ્ય પ્રશ્ન એ છે કે જુનાગઢ શહેરમાં રેલવે 11 ગરનાળા કરે છે અને જુનાગઢ શહેરની છાતીને ચીરીને બરાબર 11 ગરનાળા થાય છે. જુનાગઢમાં અત્યારે 2 ગરનાળા ચાલુ છે. એ ગરનાળાની પરિસ્થિતિ આપણે જોઈએ તો દર વર્ષે એમાં પ્રશ્નો ઊભા થાય છે. એમાં અકસ્માતમાં 1-2 તો મૃત્યુ થઈ ગયા છે, જેના કોર્ટમાં પણ કેસ ચાલે છે. હજી થોડા દિવસ પહેલાં જ ત્યાં જે વરસાદ પાણી ઉભરાઈ ગયું, હજી તો વરસાદ નથી આવ્યો છતાંય ગટરનું પાણી ઉભરાઈ ગયું, એને કારણે કેટલા બધા લપસી લપસીને પડતા હતા. એટલે આવા અંડરબ્રિજને કારણે જે સમસ્યાઓ છે એ અત્યારે 2 મોજૂદ છે, એને કારણે એના છતાંય 11 ગરનાળાઓ કરવાનો રેલવે પ્રોજેક્ટ કર્યો છે, તો એની સામે અમે અવાજ ઉઠાવ્યો છે. આખી અમે એક સમિતિ બનાવી, રેલવેના જનરલ મેનેજરને મળ્યા, અમે રેલવે મંત્રીની મુલાકાત માટે પણ સાંસદને કીધું છે કે રેલવેના મંત્રીને અમે મુલાકાત કરાવી દો, છતાં એ કોઈ પણ પ્રકારે આમાં ફેરફાર થયેલો નથી. હવે એમ કહે છે કે હવે પિલર ઉપર કરશું, પણ અમને હજી સુધી કોઈ નકશાઓ પણ આપવામાં આવ્યા નથી, ઓફિશિયલી જાહેરાત પણ કરવામાં આવી નથી. તો વાસ્તવિક રીતે મારું કહેવાનું છે કે સાંસદે સર્વપ્રથમ ચૂંટાયા પછી આ પ્રથમ પ્રશ્ન લેવો જોઈએ કે જુનાગઢમાં એક અતિ ગંભીર પ્રશ્ન ભવિષ્યમાં 2 વર્ષ પછી થવાનો છે, એ પ્રશ્નનો અત્યારથી જ નિકાલ થાય અને આજે અમે જે અમારી જે રજૂઆત છે એ દિલ્હી સુધી પહોંચાડે, રેલવે મંત્રી સુધી પહોંચાડે, રેલવેના જનરલ મેનેજરને પહોંચાડે, તો જ આ પ્રશ્નનો હલ થાય. સામાન્ય રીતે સાંસદ પાસે આપણે જુનાગઢના પ્રશ્નો કોર્પોરેશનને છે એવાની આપણે અપેક્ષા ન રાખી શકીએ, છતાંય જ્યારે જ્યારે પાર્ટી લેવલે પ્રશ્ન થાય ત્યારે સાંસદની ફરજ છે કે ભાઈ જુનાગઢના નાગરિકોની આટલી બધી દુઃખ ત્રાસ છે, જુનાગઢમાં તમે લાખો રૂપિયા આપો છો, કોઈ તમે ગમે ત્યારે કોઈને પૂછશો ત્યારે સરકાર ઓછી ગ્રાન્ટ આપે છે એવો કોઈ ફરિયાદ થશે જ નહીં, કોંગ્રેસના પણ નહીં ફરિયાદ કરે, તો આ પ્રશ્ન આ પૈસા જાય છે ક્યાં? એટલા માટે જુનાગઢમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવું જોઈએ નથી થતું, એના માટે પાર્ટી લેવલે પણ જે આપણા સાંસદ ચૂંટાય, જે ચૂંટાય એને રજૂઆત કરવી જોઈએ અને એ રજૂઆતના અનુસંધાને અહીંયા યોગ્ય સૂચના આપવી જોઈએ કે જે વાસ્તવિક રીતે રૂપિયો ગ્રાન્ટ આપે તો રૂપિયા તરીકે ઉપયોગ થવો જોઈએ, એનો 10 પૈસા તરીકે નો ઉપયોગ થવો જોઈએ. અને જો 10 પૈસા જ વપરાતા હોય તો બાકીના પૈસા ક્યાં થાય છે એના માટે ખાસ તપાસ પંચ નીમવું જોઈએ. કારણ કે અત્યાર સુધી આપણે રસ્તાઓ જોઈએ છે, રસ્તા માટે કરોડો રૂપિયાના ફંડ વપરાઈ ગયા, કરોડો. તો હાઈવે છે, હાઈવે તૂટતો નથી, હાઈવેમાં સેંકડો વાહનો જાય છે, છતાંય જુનાગઢના રસ્તા કેમ તૂટી જાય છે? વરસાદ આવે, એક વરસાદ આવે, 2 ઇંચ વરસાદ પડે ત્યાં તો રસ્તા તૂટવા માંડે.
જુનાગઢમાં જે ગયા વર્ષે વોકરાની પરિસ્થિતિ થઈ એ અતિ ગંભીર છે. દરેક ફ્લેટ ધારકોને, આ બ્લોક ધારકોને 5 લાખથી 15 લાખ રૂપિયા નુકસાન થયું. એ જે થયું એની પરિસ્થિતિ એમાં વળતર આપે કે ના આપે, પણ પ્રશ્ન એ છે કે હવે પછી શું કરવાનું? અમે જ્યારે જુનાગઢના કમિશનરને પ્રશ્ન પૂછ્યો ત્યારે એણે એમ કીધું કે બધું બરાબર થઈ ગયું છે, પણ શું બરાબર થઈ ગયું છે એ કોઈ માહિતી આપતું નથી. એટલા માટે સાંસદની ફરજ એ છે કે વાસ્તવિકતા એને ટ્રાન્સપરન્સી જાળવવી જોઈએ કે ભાઈ કોર્પોરેશન શું શું કાર્ય કર્યું, હવે પછી તમારી જે દિવાલો છે દિવાલો થઈ જશે, વોકળાના કાંઠે જે બાંધકામ છે દૂર થઈ જશે. હવે વોકળાના કાંઠે બાંધકામ દૂર થઈ ગયું છે એવું જાહેરમાં કમિશનરે કીધું અમને, પણ વાસ્તવિક રીતે મારી પાસે આરટીઆઈમાં માહિતી માગી, એમાં 181 નોટિસો અત્યારે મોજૂદ છે કે 181 લોકોને કોર્પોરેશને નોટિસ આપી છે કે આ બાંધકામ તમારું વોકળાના કાંઠે છે, ગેરકાનૂની છે, તોડી પાડવામાં આવશે. તો એને 1.5 મહિના થયો તો એ તોડી પાડતા નથી ને હવે કહે છે કે વોકળાના બધા પ્રશ્નોનો નિકાલ થઈ ગયો. તો આ સમજી શકાતું નથી. એટલે વાસ્તવિક રીતે રાજકીય માણસોએ અધિકારીઓ પાસેથી ખરો જવાબ લઈને પ્રજા સુધી પહોંચાડવો જોઈએ. દરેક પ્રશ્નોનો ઉકેલ ચૂંટાયેલા પ્રતિનિધિ ન કરી શકે એ આપણે સમજી શકીએ, પણ જે પ્રશ્નો છે, જે વાચા છે એ તો સત્તાધિકારી સમક્ષ મૂકવા જોઈએ ને સત્તાધિકારી જે કહે અધિકારી છે કે એ પ્રજા સમક્ષ મૂકવું જોઈએ કે ભાઈ વાસ્તવિક રીતે આ પ્રશ્ન છે. એટલે સાંસદ પાસે અમારી એવી અપેક્ષા છે કે લોકોના જે જે પ્રશ્નો હોય એ પ્રશ્નો તમે સત્તાધિકારીઓ સમક્ષ મૂકો અને એ પ્રશ્નોનો શું જવાબ આવે છે એનો દરેક મહિને તમે વીકલી અથવા મંથલી તમે અહેવાલ આપો, પત્રકાર પરિષદ બોલાવીને તમે કહો, પ્રજાના પ્રતિનિધિને બોલાવો, એની મિટિંગ કરીને કહો કે ભાઈ તમે આટલા પ્રશ્નો કીધા હતા, મેં દિલ્હીમાં રજૂઆત કરી, આટલું થઈ શક્યું, આટલું નથી થઈ શક્યું. આવી રીતે કોઈ પણ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાંસદ પાસે નથી કે જેથી પ્રજાના પ્રતિનિધિઓ પ્રજાને અધિકારીઓ વચ્ચેનું એ કોમ્બિનેશન કરી શકે. એટલે હવે નવા સાંસદ પાસે આપણે એ અપેક્ષા છે કે કોઈ પણ સાંસદ ચૂંટાય પણ પ્રજાના પ્રશ્નોને ત્યાં સુધી પહોંચાડી શકે.
તો આપણે જોયું કે જુનાગઢની અંદર જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોની મુખ્ય સમસ્યાઓ ખાસ કરીને વોકળો, તો આ ફાટકની જે સમસ્યા છે, રોજગારની જે સમસ્યા છે, જુનાગઢ જે પ્રવાસન ક્ષેત્રે વિકસેલું છે એ વિકાસને લઈ અને જો આગામી આયોજન કરવામાં આવે તો જુનાગઢની પ્રજા છે એ ખરેખર સંતુષ્ટ થશે. અને આ સાથે સાથે પ્રજા ઈચ્છે છે કે જે કોઈ સાંસદ આવે એ ટ્રાન્સપરન્ટ રહે, ટોટલી પારદર્શક રહે, જેથી કરીને લોકો છે એ પોતાના પ્રશ્નોની વાચા છે તે આપ પહોંચાડી શકે અને ગાંધીનગર અને દિલ્હી સુધી સાંસદ છે આ સમસ્યા પહોંચાડે તો લોકોની સમસ્યા હલ થાય. ભાર્ગવી જોશી, Gujarat Tak માટે જુનાગઢ.